સુરતના રાંદેર વિસ્તારમાં નાયબ મામલતદાર હિનીષા પટેલે આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. પરિણીતાએ પોતાના ઘરમાં જ બેડરૂમમાં આપઘાત કરી લેતા ચકચાર મચી ગયો છે. હિનીષા પટેલ ઓલપાડ મામલતદાર કચેરીમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા હતા. પતિ ઓલપાડ પ્રાંત કચેરીમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવે છે. હાલ રાંદેર પોલીસે મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે મોકલી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ આપઘાત પાછળનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી. ઘટનાથી વહીવટી વર્ગમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. રાંદેર પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો છે. જો કે પોલીસ આ મામલે હિનીષા પટેલના પતિ અને અન્ય પરિવારજનોના નિવેદન લેવાની કાર્યવાહી શરૂ કરી છે. હાલ પોલીસે વિવિધ દિશામાં આ અંગેની તપાસ શરૂ કરી છે.